રામચરિત માનસ એમ કહે કે નિર્મલ મન જન સો મોહિ પાવા, મોહિ કપટ છલ છિદ્ર ન ભાવા. રામાયણમાં રામજી એવું કહે કે મને કપટ છલ છિદ્ર ન ભાવે, ન ગમે. બસ જેનામાં મિથ્યા અભિમાન, પાંચ વિષયની જેને આશા નથી, એ પરમાત્માને જ્યાં સુધી ભગવાનનું ભજન કરતા હોય ત્યાં સુધી. એટલા માટે સાધુ, સંત, બ્રાહ્મણ આ બધા જેણે જેણે ભગવાનનું ભજન કરતા હોય, જેણે જેણે ભગવાનનું કીર્તન કરતા હોય, એણે પોતાનું સર્વસ્વ ઈશ્વરને અર્પણ કરી અને પછી જે કંઈ ક્રિયા કરવી. કારણ કે માળા કરતાં કરતાં ઉપાધિ હોય, બપોરે ટાણે જમવાનું મળશે કે નહીં મળે તો માળામાં જીવ રહે નહીં. મંદિરની પ્રદક્ષિણા કરતાં કરતાં એમ ઉપાધિ થાય કે હાલો હપ્તો ઉપડી જાય તો સારું, નહીં જો બાઉન્સ થાય તો મરાઈ જવાના છે, પેનલ્ટી લાગશે. જ્યાં સુધી ધનની, જ્યાં સુધી પેટની, જ્યાં સુધી અન્નની ચિંતા છે ત્યાં સુધી કોઈ દિવસ ભજન થવાનું નથી. તો એ ચિંતા, અને આમ પણ દેવાનંદ સ્વામી એવું કહે છે કે તમારાથી કશું થતું નથી, કરનારો કોણ છે? તો એ છે જેણે સમગ્ર વિશ્વની અંદર જીવ માત્રને મોકલ્યા પછી ભરણ પોષણની જવાબદારી રાખી. એટલા માટે મેં સવારે પણ કીધું હતું, let me try again, એક વખત સાંભળો, ફરીથી સાંભળો. જરૂરિયાતો ક્યારેય કોઈની અધૂરી રહેતી નથી. જેનમાં ત્યારે લખાયું નહોતું, પણ જન્મતા પહેલા કપડાની વ્યવસ્થા ભગવાને કરી દીધી છે. જેને દીકરાઓ છે એને તો લાકડામાં અગ્નિ સંસ્કાર થાય જ છે, જેને નથી ને એના અગ્નિ સંસ્કાર લાકડામાં જ થાય છે. જેને કાંઈ આગળ પાછળ નથી એના હાડકા તો ગંગા દામો કુંડમાં જ જાય છે, જેને કોઈ નથી ને એના હરિદ્વારમાં જાય છે. જેનું કોઈ નથી એવા લોકોના અગ્નિ સંસ્કાર થાય છે કે નથી થતા? એવા લોકોના અસ્થિ વિસર્જન થાય છે, બધુંય થાય છે. તો ઈ થાવું કે ન થવું એ બહુ મોટી વાત. જરૂરિયાતો ભગવાન હંમેશા બધાની પૂરી કરી દે છે. ઈચ્છાઓ હજી અંબાણીની પૂરી થઈ નથી, હજી એ સેટેલાઇટમાંથી જમીન ગોતે છે ક્યાં કયો પ્રોજેક્ટ રાખવો. તો ભગવાન જરૂરિયાત કરતા વધારાની જે કાંઈ ભેગું કરવાની ચિંતા છે, ગાંધી બાપુએ કીધું છે એ મોટું પાપ છે. ગાંધી બાપુએ 11 પાપ બતાવ્યા જનકભાઈમાં સૌથી મોટું પાપ શ્રમ વિનાની સંપત્તિ. રૂપિયાવાળાનો દીકરો થઈને જન્મવું મોટું પાપ છે. શ્રમ વિનાની સંપત્તિ, તો માણસને સંપત્તિની કિંમત ન થાય. બીજું સંસ્કાર વિનાનું શિક્ષણ. સંપત્તિના જોરે કરીને મોટી મોટી યુનિવર્સિટીઓમાં ભણવા જાય, પણ સંસ્કારોના અભાવે વડનગરના દીવાનના દીકરીનું માગું લઈને જુનાગઢમાં દીક્ષિત આવ્યા ને 89 છોકરા જોયા, દરરોજ બપોર સુરમું ખાઈને વિયા જાય. 89 જોઈએ, એ કોઈ ધ્યાનમાં ન આવ્યો. કેમ ધ્યાનમાં ન આવ્યો? તો કીધું કોઈ ગળી ગયેલા હતા, એ કોઈ પૈસાનો પાવર બધાને. રાધે ગોવિંદ આમ કરે નરસૈયાને ઘેરે ગયા તે ઓલા શામળ શાહ પગે લાગ્યો કે આવો આવો, તમે તો અમારા મહેમાન કહેવાય, તમે તો અમારા ભૂદેવ કહેવાય. તો કીધું દીધી દીકરી તને. પેલા 89 ઘેરે પેઢીઓ હાલતી હતી, એને બધાને ના પાડી દીધી કે આવડા નમતા નથી આવડતું, આને ભજન કરતા, આને જય શ્રી કૃષ્ણ રાધે કૃષ્ણ કરતા નથી આવડતું, આને કાન પાસે કાંઈ નથી, પણ એને એટલી જ ખબર પડે આંગણે બ્રાહ્મણ આવ્યો, આંગણે સાધુ આવ્યો, પગે લાગવું જોઈએ, એટલી જ ભાન પડે છે ને. આને એટલી ભાન પડે છે એટલે આગળ જતા સુખી થાય, આને કાંઈ નથી પડતી, રૂપિયા છે તો એ દુઃખી થવાનો છે. તો સંસ્કાર વિનાનું શિક્ષણ ગાંધી બાપુએ કીધું બીજું મોટું પાપ છે. ગાંધી બાપુએ ત્રીજું પાપ કીધું મર્યાદા વિનાનું જીવન. હા, સાસુ સસરાની, મા બાપની, વૃદ્ધોની, ધર્મની, શાસ્ત્રની મર્યાદા હોવી જોઈએ. એ મર્યાદા વિનાનું જીવન. હા, પહેલા હવે તો આપણે ક્યાં ઉપાધિ છે, નહીં તો પહેલાં તો ઓલા અમારે હમણાં ગઈ સાલ ભમર કથા હતી તે મને કોઈકે કીધું કે અમારે તો દાદા કે આમ છેડો અહીંથી આમ અધરવ્યો જાય ને તો બાપુજી એમ કે અહીંયા આમ હાડીનો છેડો આમ કરી અને અહીં ખીલી માર દેવાય કે, એટલે લાજ આઘી ન જાય. હા, તો એ તો ભગવાને આપણને મોકળા કરી દીધા કે મજા કરો, જાઓ, આનંદ કરો. પણ છતાં એ નથી, છતાં મર્યાદા હવે નથી એટલે વધારે ધ્યાન રાખવાનું. લાજ કાઢતા તો તેની ઉપાધિ જ નહોતી, પણ નથી કાઢતા એટલે વધારે ચિંતા કરવાની છે. મર્યાદા વધારે, સુખ નથી તેની કાંઈ ચિંતા નથી, પણ આવ્યું પછી જીરવવું. એટલે શ્રમ વિનાની સંપત્તિ, સંસ્કાર વિનાનું શિક્ષણ, મર્યાદા વિનાનું જીવન, નીતિ વિનાનો વ્યાપાર. વેપારની અંદર નીતિ નથી એવા વ્યાપારથી ક્યારેય કોઈ માણસ સુખી થઈ શકે નહીં. અને આવું બધું ન થાય ને એ બધું શીખવું હોય તો આવો સત્સંગમાં. આ સૌથી શ્રેષ્ઠ સાધન છે. પરમાત્મા સંસ્કાર મેળવવાના ચાર સ્થાન છે. ચાર જગ્યાએથી મને તમને સંસ્કાર પ્રાપ્ત થાય. એમાં પહેલું ઠેકાણું છે માનું પેટ. માના પેટમાં સંસ્કાર જે મળે એવા સંસ્કારી લાઈફ ટાઈમ, બીજા બધા આવે ને જાય પણ લોહીના ક્યારે જાય. પહેલા સંસ્કાર માની કૂખ, બીજા સંસ્કાર બાપનું કુળ. તમે કોના કુળમાં અવતર્યા છો એના ઉપરથી તમારા સંસ્કારોનું દર્શન થાય. ત્રીજું કુળ છે ગુરુની પરંપરા. તમે કોના નામની કંઠી પહેરી, તમે કયા સંપ્રદાયને વેર્યા છો, તમે કયા નિયમોનું પાલન કરો, આ ત્રીજું છે. આ ત્રણ ઠેકાણા તો જન્મતા વેત મળે, પણ આ ત્રણેય ઠેકાણેથી રહી ગયા હોય તો આવો ભાગવત કથા હાલતી હોય ત્યાં ચોથું ઠેકાણું છે, અહીંયાથી આ બધું પ્રાપ્ત થશે. આ ચાર ઠેકાણા છે જ્યાંથી મને તમને સંસ્કારની પ્રાપ્તિ થાય. એટલા માટે આ ઉત્તમ વિચાર છે ભગવાન. ભાગવતનો વિચાર જેવો તેવો નથી.
સત્યનારાયણ ભગવાનની કથા ન થાય. આ જનકભાઈ, હા, ભગવાનની દયા વિના સત્યનારાયણ ભગવાનની કથા કોઈ આવે ન જાય, આવે નહીં, કોઈ જાય નહીં. આવો સરસ મજાનો વિચાર આવ્યો છે. તો શું ભાગવત એમ કહે, આ એક જન્મની કમાણી એ મેળ ન આવે, કેટલાય જન્મની કમાણી ભેગી થાય તે તમારા આંગણે ઠાકોરજી પધારે. અને ઠાકોરજી એટલે બીજું કોઈ નહીં, આ ભાગવત એ જ ભગવાન છે. મહારાષ્ટ્રની અંદર આરતી છે, ગ્રંથ ના આવે, ગોવિંદ. આ ગોવિંદ છે, આ કાગળિયો નથી, કાનુડો છે, આ પોથી નથી, પુરુષોત્તમ છે. ભાગવત એ કોઈ ગ્રંથ નથી, ગ્રંથ ભગવાન છે. અને એટલા માટે ભાગવતના મહાત્મ્યના પ્રારંભે જ કહી દીધું, અમે એ કૃષ્ણરૂપી પરમાત્માને વંદન કરીએ છીએ જે સત્ય, જ્ઞાન અને આનંદ સ્વરૂપ છે. અમે એ કૃષ્ણ પરમાત્માને વંદન કરીએ છીએ જે પરમાત્માનો સ્વભાવ છે સૃષ્ટિનું સર્જન કરવું, ભરણ પોષણ કરવું, સંહાર કરવો. અમે એ પરમાત્માને વંદન કરીએ જેનું નામ લેતા, જેનું દર્શન કરતા, જેના ગુણોનું કીર્તન કરતા ભગવાન આધિદૈવિક, અધિભૌતિક, આધ્યાત્મિક ત્રણેય પ્રકારના તાપોને શાંત કરે છે.